તાપી શુદ્ધિકરણને લઈને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા અભિયાન હાથ ધરાયું હતું, જેમાં અનેકો સંસ્થાઓએ ભાગ લીધો હતો.
કુરુક્ષેત્ર ધામ ખાતે પૂજ્ય શ્રી મોટા સૂર્યોદય ઘાટ ખાતે શ્રી કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટે સૌ સંસ્થાના યુવા મિત્રોને ભાઈઓ તથા બહેનો સાથે રાખી માં તાપી ઘાટ જળ શુદ્ધિકરણ અભિયાન હાથ ધર્યું હતું. રવિવારે સવારે 9:30 વાગ્યાથી શરૂ થયેલા તાપી શુદ્ધિકરણ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે.
કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુ રામમધીના પ્રેરણાથી આ દર વર્ષની પરંપરાના ભાગરૂપે મા તાપીના કુરુક્ષેત્ર ધામના સૂર્યોદય ઘાટ ઉપર આ સફાઈ ઝુંબેશ વિવિધ સંસ્થાઓ, રાંદેર પીપલ્સ અને યંગસ્ટરોની આગેવાનીમાં, મહિલા મિત્ર આગેવાનોની મિત્ર આગેવાનીમાં આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સંત શ્રી ઋષિકુમાર કુણાલ પાઠકજી, હંસગીરી બાપુ વગેરે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને તેમની પ્રેરણા અને આશીર્વચન હેઠળ આ ભગીરથ કાર્ય, આ ઓવારા અને ઘાટનું સફાઈ ઝુંબેશ ચલાવવામાં આવી છે. સૌ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે અને વિવિધ સંસ્થાઓ, યુવા મિત્રોનો બી એમાં સહયોગ મળી રહ્યો છે. આ ઘાટ ઉપરથી એવી સવામને પ્રેરણા આપવામાં આવે છે, એવી સંદેશો આપવામાં આવે છે કે મા તાપીની પાણીને આપણે પ્રદૂષિત નહીં કરીએ. પૂજા અર્ચનાનો જે સામાન છે તેને પણ પાણીના આચમન સાથે એક કુંડાળા જે મૂકવામાં આવે છે દરેક ઓવારા પર, તો તેમાં વિસર્જન કરવામાં આવે કે જેનાથી આપણે તાપીને વધુ પ્રદૂષિત થતાં અટકાવી શકીએ.
શ્રી કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા યોજાયેલા તાપી જળ શુદ્ધિકરણ અભિયાનને સફળ બનાવવા ટ્રસ્ટના લોકોએ પણ ભારે જહેમત ઉઠાવી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.